પોરબંદરની શ્રી દત્તસાઈ વિદ્યાલયમાં ચૂંટણી પ્રક્રિયા યોજી છાત્રોએ મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો હતો, જેમાં પંચાણું વિદ્યાર્થીઓએ મતદાન કરી ઉમેદવારને ચૂંટી કાઢ્યા હતા અને વિશ્વની સૌથી મોટી લોકશાહીના મહાપર્વમાં સૌને જોડાવા અપીલ કરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ચૂંટણી વિભાગ દ્વારા મતદાન જાગૃતિ અભિયાનના કાર્યક્રમો ઠેર ઠેર યોજવામાં આવી રહ્યા છે, ત્યારે પોરબંદરની શ્રી દત્તસાઈ વિદ્યાલયમાં ચૂંટણી પ્રક્રિયા યોજી છાત્રોએ મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણી પ્રેરિત જિલ્લા ચૂંટણી તંત્રના મતદાર જાગૃતિના અભિયાનમાં વિદ્યાર્થીઓ પણ આગળ આવ્યા છે અને જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમારના માર્ગદર્શન હેઠળ પાંચ દિવસ સુધી ચૂંટણી ઢંઢેરા બાદ શ્રી દત્તસાઈ વિદ્યાલયના પંચાણું વિદ્યાર્થીઓએ મતદાન કરી ઉમેદવારને ચૂંટી કાઢ્યા હતા. લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વિદ્યાર્થીઓએ તટસ્થ અને ન્યાયિક ચૂંટણી પ્રક્રિયાનો અભિયાન રૂપે રજૂ કરેલી દેશની લોકશાહીના ગૌરવ માટે દસ મિનિટ ફાળવીને મતદાન માટે લોકો જાગૃત થાય તેવો પ્રયાસ કર્યો હતો. વિશ્વની સૌથી મોટી લોકશાહીના મહાપર્વમાં સૌને જોડાવવા વિદ્યાર્થીઓએ અપીલ કરી હતી.
હું રૈયા માનસી ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું. શ્રી દત્તસાઈ વિદ્યાલય તેમજ શ્રીમતી ડીજેએન રૂપારેલ માધ્યમિક શાળા. લોકશાહીનો આધાર એટલે ચૂંટણી. ચૂંટણી વખતે ઉત્સવ જેવો માહોલ જોવા મળે છે. ચૂંટણી વખતે પ્રજા તેમના પ્રતિનિધિનું મૂલ્યાંકન કરી શકે છે. લોકશાહીમાં મતદાર મહત્વ ધરાવે છે. આપણા દેશમાં સાર્વ સાર્વત્રિક તેમજ પુખ્ત મતાધિકાર છે. અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાવેલ હોય તે વ્યક્તિ મતદાન કરી શકે છે. ભારતની સંસદની ચૂંટણી વિશ્વની સૌથી મોટી ચૂંટણી ગણવામાં આવે છે. બંધારણમાં દરેક નાગરિકને જ્ઞાતિ, ધર્મ, જાતિ કે શિક્ષણનો ભેદભાવ કર્યા વગર મતદાન કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. મતદાન મતદારનો અધિકાર હોવા ઉપરાંત મતદારની ફરજ પણ છે. દરેક મતદારે પોતાના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. તેથી આજે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રી દત્તસાઈ વિદ્યાલય તેમજ શ્રીમતી ડીજેએન રૂપારેલ માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં પાંચ વિદ્યાર્થીઓ ઉમેદવાર હતા અને બાકીના વિદ્યાર્થીઓએ ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન કરેલું છે, જેથી લોકોમાં વધુને વધુ જાગૃતિ આવે તેમજ લોકો વધુને વધુ મતદાન કરી શકે.
porbandar લોકસભા અને વિધાનસભા બેઠકનું સાતમી મેના રોજ મતદાન થનાર છે, ત્યારે આ મતદાન માટે એક વ્યાપક જનજાગૃતિ ઊભી થાય તેવા આશયથી વહીવટી તંત્ર દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.